Surat શહેરમાં સરકારી શાળામાં નોનવેજ પાર્ટીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ગોરદરા વિસ્તારમાં આવેલી પંડિત દીનદયાળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 342માં શિક્ષકો દ્વારા નોનવેજ પાર્ટી યોજાયાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વીડિયો બહાર આવતા જ સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. સરકારી શાળામાં આવા પ્રકારની પાર્ટી યોજાતા નાગરિકો તેમજ વાલીઓમાં પણ ચકચાર મચી ગઈ છે. વિડીયોમાં શાળાના વર્ગખંડ જેવી જગ્યાએ શિક્ષકો ભેગા થઈ ચિકન પાર્ટી કરતા દેખાયા હતા. શિક્ષણ સંસ્થાનો પવિત્ર માહોલ જાળવવાને બદલે એવી પ્રવૃત્તિઓ કરવામાં આવતા આચાર્યની કાર્યશૈલી ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. આ મામલો પ્રકાશમાં આવતા જ સુરત મ્યુનિસિપલ પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર યેલીગીટીને તાત્કાલિક સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે.